ભરૂચના વેજલપુર વિસ્તારમાં નિર્માણ પામનાર વિકાસના વિવિધ કાર્યોનું ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
ભરૂચ નગર સેવા સદનના વોર્ડ નંબર નવમાં વેજલપુર બંબાખાના સર્કલથી સ્ટુડિયો સુધીના રસ્તા પર પેવર બ્લોક સહિતના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય રમેશ મિસ્ત્રી દ્વારા કરવામાં આવ્યું હતું. પંચોતેર પોઈન્ટ છ્યાસી લાખના ખર્ચે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ આ કામગીરી હાથ ધરાશે. બંબાખાના સર્કલનો વિકાસ, ગટર લાઇન અને રસ્તાનું નવીનીકરણ સહિતના કામો પણ આવનારા સમયમાં કરવામાં આવશે. આ પ્રસંગે સ્થાનિક નગરસેવકો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આ વિકાસ કાર્યો પૂરા થયા બાદ નાગરિકોને સુવિધા મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
વેજલપુર બંબાખાના ખાતે પાણીની ટાંકી બનાવવાનું અગાઉ જે નક્કી થયું હતું, જમીનનો વિવાદ દૂર થયો છે, આપણને જમીન મળી છે. આ વિસ્તારને જ માત્ર પાણી મળે એ ટાંકીમાંથી, એ પ્રકારે ટાંકીનું આયોજન થયેલું છે. દસેક દિવસમાં એનું ખાતમુહૂર્ત કરીને કામ શરૂ કરી શકીશું. વેજલપુર બંબાખાનાનું આ સર્કલ નવું બનવાની પ્રક્રિયા ચાલુ છે, એકાદ મહિનામાં એ કામ શરૂ કરી શકીશું. સાથે સાથે તાળિયામાં જે ગટરનું વરસાદી પાણીના નિકાલ માટેનું વર્ષોની એમની માંગણી હતી, એ કામ પણ મંજૂર થયું છે. એનું કામ પણ આપણે થોડા દિવસમાં શરૂ કરી શકીશું. લગભગ સાહીઠ લાખથી ઉપરની રકમથી એ કામનો આપણે પ્રારંભ કરવા જઈ રહ્યા છે. સાથે સાથે ખાસ કરીને વેજલપુર વિસ્તારમાં જે ગરીબ વિસ્તાર છે, લીમડી ચોકનો, વાવની આજુબાજુની ઝૂંપડપટ્ટીનો વિસ્તાર છે, એમાં પણ પચીસ લાખથી પણ વધુ રકમના કામો મંજૂર કર્યા છે. આ બધા જ કામો આજથી પ્રારંભ થઈને આગામી દોઢ બે મહિનામાં બધા કામો પૂર્ણ કરવાની યોજના છે. આજના આ ખાતમુહૂર્ત પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ, અમારા વોર્ડના ચારે સભ્યો ટીનેશભાઈ, સતીશભાઈ, રોહિણીબેન અને ભારતીબેન સહિત આ વિસ્તારના સામાજિક આગેવાનો અને રાજકીય આગેવાનોની વિશેષ ઉપસ્થિતિમાં આ ખાતમુહૂર્તનો કાર્યક્રમ સંપન્ન થયો છે.